કોરોના વાયરસ વચ્ચે હોમ ક્વોરન્ટાઇનમાં રહેતા લોકો માટે સુરત મહાનગરપાલિકા દ્વારા શરૂ કરાયેલ થ્રી ટી સિસ્ટમ એટલે કે ટ્રેકિંગ, ટેસ્ટિંગ અને ટ્રીટમેન્ટ સફળ રહેતા હવે અન્ય શહેરોમાં પણ આ સિસ્ટમ લાગુ કરાશે તેમ જાણવા મળ્યું છે.
હાલ વિશ્વભરમાં કોરોના વાયરસનો કાળો કેર વર્તાવી રહ્યો છે. આ વાયરસની દવા હજુ નથી, પરંતુ સોશિયલ ડિસ્ટન્સ એ જ ઓક્સિ એટલે કે અક્ષીર ઇલાજ છે. જેથી સુરત મનપા દ્વારા વિદેશથી આવેલા અને સ્થાનિક કોરોનાગ્રસ્ત શંકાસ્પદ લોકોને હોમ ક્વોરન્ટાઇન કરવામાં આવી રહ્યા છે. હોમ ક્વોરન્ટાઇનમાં રહેલા લોકો અન્ય જગ્યાએ ન નાસી જાય કે ઘરની બહાર ન નીકળે તે માટે પાલિકા દ્વારા S M C Covid nineteen tracker application બનાવવામાં આવી છે. આ એપ્લિકેશન છત્રીસો લોકોના મોબાઈલમાં ઇન્સ્ટોલ કરવામાં આવી છે, જેથી હોમ ક્વોરન્ટાઇન પડે પણની માહિતી એસએમસીને મળી રહે છે. આ પ્રયોગ સફળ રહેતા અન્ય શહેરમાં પણ આ સિસ્ટમ લાગુ કરવાની વિચારણા થઈ રહી છે. તે અંગે પાલિકા કમિશનર બંછાનિધિ પાની જણાવે છે કે પાલિકા હાલ ત્રણ ટી પર કામ કરે છે, જેમાં ટ્રેકિંગ, ટેસ્ટિંગ અને ટ્રીટમેન્ટ પર વિશેષ ભાર આપવામાં આવ્યો છે. હાલ છત્રીસો લોકો પર પાલિકા દ્વારા એસએમસી કોવિડ નાઇન્ટીન ટ્રેકર એપ્લિકેશનનો સફળ પ્રયોગ થયો છે, જે અન્ય શહેરમાં પણ અમલી કરી શકાય છે.
હું છું બંછાનિધિ પાની, municipal commissioner Surat. Surat municipal corporation દ્વારા ટ્રિપલ ટી પોલિસી અને સ્ટ્રેટેજી અપનાવવામાં આવી રહ્યું છે. ટ્રિપલ ટી સ્ટ્રેટેજી એટલે ટ્રેકિંગ, ટેસ્ટ અને ટ્રીટમેન્ટ. ટ્રેકિંગ માટે કોવિડ નાઇન્ટીન ટ્રેકર એક special application Surat municipal corporation દ્વારા ડેવલપ કરવામાં આવ્યું છે, જેના થકી સંપૂર્ણપણે જેટલા લોકો હોમ ક્વોરન્ટાઇનમાં છે એ તમામ લોકોનું માહિતી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનને ઓટોમેટિકલી મળે છે. એમાં જેટલા પણ લોકો વિદેશથી આવેલા છે એ તમામ લોકોના માહિતી, પ્લસ જેટલા લોકોના બાબતમાં જે સોસાયટી વિસ્તાર અથવા આજુબાજુના લોકોએ હેલ્પલાઇનમાંથી વિગતો આપ્યું છે એ એનું માહિતી, અને એના સાથે સાથે લગભગ પાંચસોથી વધારે લોકો સેલ્ફ ડિક્લેરેશન કર્યું છે એસએમસી વેબસાઇટમાં, એ તમામ લોકોના માહિતી, એમ મળીને કુલ ત્રણ હજાર છસોથી વધારે લોકોના માહિતી એપ્લિકેશન મારફતે ટ્રેકિંગ કરવામાં આવ્યું છે. આ તમામ લોકોના ટ્રેકિંગ જે છે રિયલ ટાઈમ મોનિટરિંગ અને લોકેશનના હિસાબે કરવામાં આવી રહ્યું છે, અને એના સાથે સાથે એમના કોઈ પણ સિમ્ટોમેટિક કન્ડિશન હોય એ કન્ડિશન પ્રમાણે ડોક્ટર એમના પાસે જઈને એમનું જે કંઈ તકલીફ છે એને સમજાવવામાં આવી રહ્યું છે, અથવા જરૂરિયાત પડે એમને મેડિકલ સુધી લઈ આવીને એના ટેસ્ટિંગનું કાર્યવાહી પણ કરવામાં આવી રહ્યું છે. એટલે દરરોજ એનું મોનિટરિંગ, એના હેલ્થ કન્ડિશનનું મોનિટરિંગ અને એના એ સેલ્ફી લેવા માટે પણ એક વ્યવસ્થા છે, જેના થકી એના રિયલ કન્ડિશન જાણી શકાય છે અને સંપૂર્ણપણે એ તમામ લોકોના કોઈ પણ રીતે પ્રશ્ન ના થાય એટલા માટે આ એપ્લિકેશન ખૂબ જ યુઝફુલ થાય છે અને એ એપ્લિકેશન મારફત એ ટેસ્ટિંગ અને એમના જરૂરિયાત પડે તો ટ્રીટમેન્ટ પણ કરવામાં આવ્યું છે. એટલે આ જે કોવિડ નાઇન્ટીન ટ્રેકર છે એ ખૂબ આપણને હેલ્પ થાય છે. જેટલા પણ હોમ ક્વોરન્ટાઇનમાં લોકો છે એ લોકોના સાથે આ ટ્રેકર જે છે રિકોન્સાઇલ કરવામાં આવ્યું છે, એટલે મેન્યુઅલ ટ્રેકિંગ અને આ રિયલ ટાઈમ ઓનલાઈન ટ્રેકિંગ એ બંનેને રિકોન્સાઇલ કરીને એક સ્ટ્રેટેજી બનાવીને કામગીરી કરવામાં આવી રહ્યું છે.
ગૂગલ પ્લે સ્ટોર પરથી એપ્લિકેશન ડાઉનલોડ કરીને હોમ ક્વોરન્ટાઇનના ફોનમાં અપલોડ કરી દેવાય છે, જેમાં હોમ ક્વોરન્ટાઇનના લોકેશનથી લઈને તમામ વિગતો એડ કરી દેવાય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.